વિશ્વમાં મહિલાઓની અંગત સ્વચ્છતાને ધ્યાનમાં રાખીને તે અંગે મહિલાઓમાં જાગૃતિ આવે તે માટે મેન્સ્ટ્રુઅલ હાઇજિન દિવસની ઉજવણી કરવામાં આવે છે. જે ખાતે ડભોઈ ખાતે મેન્સ્ટ્રુઅલ હાઇજિન દિવસને ભાગરૂપે રેલી યોજવામાં આવી હતી.
આજ રોજ સમગ્ર વિશ્વભરમાં મેન્સ્ટ્રુઅલ હાઇજિન દિવસ મનાવવામાં આવી રહ્યો છે. મેન્સ્ટ્રુઅલ હાઇજિન એટલે કે કિશોરીઓએ માસિક દરમિયાન સ્વચ્છતા અંગે કાળજી લેવા શું પગલાં ભરવા તે વિશે માહિતગાર કરવામાં આવે છે. આજના જમાનામાં મહિલાઓ માસિક ધર્મ અંગે ખુલીને ચર્ચા નથી કરી શકતી અને ઘણી મહિલાઓને માસિક ધર્મ અંગે ગેરસમજના કારણે મોટી તકલીફનો સામનો કરવો પડે છે. જે તમામ બાબતો અંગે જાગૃતતા લાવવા ડભોઈ આરોગ્ય વિભાગ દ્વારા માસિક સ્વચ્છતા દિવસને ભાગરૂપે 10થી 19 વર્ષની દીકરીઓને સાથે રાખી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ માસિક દરમિયાન મહિલાઓએ સ્વચ્છતા અંગે કેવી કાળજી રાખવી જોઈએ તે અંગે શેરી નાટક રજૂ કરી સંદેશો આપવામાં આવ્યો હતો. ગુજરાતમાં મહિલાઓમાં, ખાસ કરીને કિશોરીઓમાં મેન્સ્ટ્રુઅલ હાઇજીન વિશે જાગૃતતાના અભાવે મહિલાઓ આમાં વિવિધ બીમારીઓ થવાની સંભાવનાઓ વધી જાય છે અને ભવિષ્યમાં કેટલીક મોટી તકલીફો થઈ શકે છે. જે તમામ બાબતોને ધ્યાનમાં રાખી આજરોજ ડભોઈ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કિશોરીઓ હાથમાં બેનર સાથે ઉપસ્થિત રહી રેલીમાં જોડાઈ હતી.
આજે મેન્સ્ટ્રુઅલ હાઇજીન ડે છે, એના માટે ડભોઈ તાલુકામાં દરેક દીકરીઓને બોલાવી છે. 10થી 19 વર્ષની તમામ બહેનો છે અને દીકરીઓ છે, એની રેલી યોજી છે, પછી નાટક કર્યું છે ને બધાને એ મેન્સ્ટ્રુઅલ હાઇજીન પીરિયડ દરમિયાન સેનિટરી પેડનો ઉપયોગ કેવી રીતે કરવો, એનાથી શું ફાયદા થાય છે, એનાથી એનો નિકાલ કેવી રીતે કરવો, એના વિશે તમામ માહિતી આપવામાં આવેલ છે તમામ દીકરીઓને. નાટક પણ અહીંયા રાખ્યું છે, દત્તા અહીંયા સોસાયટી છે ત્યાં જ રાખવામાં આવ્યું છે સોસાયટીની અંદર. રેલી અમે લોકો અહીંયા હેલ્થ સેન્ટરથી અમે ડેપો સુધી લઈ જવાના છે.